લોકોને સોનાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. મોટી વાત તો એ છે કે આ છેતરપિંડી એક બે દિવસ કે એક બે મહિનાથી નહીં, પણ છેલ્લા 2-3 વર્ષથી ચાલી રહી હતી. આ પિતા પુત્રોએ મળીને રાજધાની જયપુરમાં વિદેશીઓ સાથે છેતરપિંડી કરીને કરોડો રૂપિયાની સંપત્તિ ઊભી કરી છે.
તે જ સમયે આ બંને પિતા પુત્રોએ જેમની સાથે છેતરપિંડી કરી હતી તે વિદેશી લોકો જ્યારે પોલીસ સ્ટેશનમાં report આપવા માંગતા હતા ત્યારે તેઓએ આ લોકોને ડરાવ્યા હતા અને આ લોકો વિરુદ્ધ ખોટો report આપ્યો હતો. જ્યારે પોલીસે આ વિદેશી પ્રવાસીઓ સાથે વાત કરી તો મામલો સામે આવ્યો અને આરોપી પિતા રાજેન્દ્ર અને પુત્ર ગૌરવ વિરુદ્ધ માણક ચોક પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવવામાં આવ્યો છે. આ કેસ અમેરિકન મહિલા ચેરિશ તરફથી દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસને આપેલા રિપોર્ટમાં ચેરિશે જણાવ્યું કે રાજધાની જયપુરના રહેવાસી બે જ્વેલરી બિઝનેસમેન રાજેન્દ્ર સોની અને ગૌરવ સોની તેની નકલી સામાન વેચી રહ્યા છે. તેઓ ચાંદીની ચેન પર સોનું પોલિશ કરીને અમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે. 9 કેરેટ સોનું 14 કેરેટ સોનું હોવાનું કહેવાય છે. પોલીસમાં કેસ નોંધાયા બાદ પિતા પુત્ર બંને ફરાર હોવાનું કહેવાય છે.
Gaurav Soni and his father with Rama Exports out of Jaipur have been systematically cheating me in jewelry. They have been shipping me 9 karat and gold plate instead of 14 karat. They have been shipping me entirely moissanite instead of natural diamonds. It's not just me, it's about 10 other designers that are impacted by him and his fraud. He has been systematic in how he has done the fraud. He has included fake certificates and other people to lie on top of his lies. It has been incredibly damaging to my business. I have spent over a half a million, sorry, 495,000 US dollars with him.
જ્યારે પોલીસે આ મામલાની ઝીણવટભરી તપાસ કરી તો સામે આવ્યું કે માત્ર એક મહિલા જ નહીં, પરંતુ બંનેએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી રાજધાની જયપુરમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી બનાવી હતી અને પૈસા કમાયા હતા. અગ્રસેન સર્કલ વિસ્તારમાં જયપુરમાં બનેલા આલિશાન એપાર્ટમેન્ટમાં આ આરોપીઓએ એક લક્ઝરી ફ્લેટ પણ બુક કરાવ્યો છે, જેની કિંમત 3 કરોડ 30 લાખ રૂપિયાથી વધુ છે.
यूएस लेडी थी चेरिश नॉर्तेज, उसने माणक चौक थाने पे एक मुकदमा दर्ज कराया कि वो पिछले 2 साल से 2022, 23 और अभी कंटिन्यू उनके साथ आरोपियों के यहाँ से ज्वेलरी का व्यवसाय करती थी और जब उस व्यवसाय करते करते एक दिन उसने वहाँ यूएस के अंदर एक एग्जीबिशन लगाई, उसमें ये सामने आया कि जो उसके ज्वेलरी थी उसके अंदर जो स्टोन लगे हुए थे, जो कि उसने डायमंड खरीदे थे, वो सारे मोजेनाइट पत्थर आता है, काफ़ी सस्ता पत्थर है, वो लगा हुआ था। और दूसरा जो ज्वेलरी के अंदर जो उसको सर्टिफिकेट दिया गया था कि उसके अंदर 14 कैरेट सोना है, वो 9 कैरेट सोना निकला और उसके अंदर सर्टिफिकेट में जो डायमंड का दिया हुआ था वो मोजेनाइट पत्थर निकला। और इसके जो ये लेडी थी, इन्होंने जो report दी उसमें लगभग 6 करोड़ रुपए का इसने व्यापार किया है। इसके अलावा इस लेडी के पास 4 ईमेल और आए हैं जो इनके साथ यूएस के थे और व्यापार इस आरोपी के साथ करते हैं, तो वो भी काफ़ी बड़ा अमाउंट है, करोड़ों के अंदर अमाउंट है।
વિદેશીઓ સાથે છેતરપિંડી કરવાનો આ કેસ રાજધાની જયપુરના માનક ચોક પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. ડીસીપી નોર્થ રાશિ ડોગરાએ આ સમગ્ર મામલાની તપાસ જવાબદારી એડિશનલ ડીસીપી બજરંગસિંહ શેખાવતને સોંપી છે. બજરંગસિંહ શેખાવતે કાર્યવાહી કરી છે. આ દરમિયાન એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જો કે આ કેસમાં બંને મુખ્ય આરોપીઓ હજુ પણ ફરાર છે. આ સમગ્ર મામલાને લઈને Indianews સાથેની ખાસ વાતચીત દરમિયાન બજરંગસિંહ શેખાવતે કહ્યું કે આ કેસ નોંધાયા બાદ તરત જ કે અમે તપાસ શરૂ કરી અને શરૂ કર્યા પછી અમને ઘણી માહિતી મળી. આ જ કેસમાં આરોપીઓ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને તેણે કહ્યું કે હું લોકોને અપીલ કરીશ કે તેઓ છેતરપિંડીનો શિકાર ન બને અને
પોતાની જમીન પર બેઠા અને અધિકારીઓને પણ જમીન પર બેસાડ્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં ભારે ચર્ચા જાગી છે.
માણાવદરમાં પેટા ચૂંટણી જીતેલા ધારાસભ્યનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ધારાસભ્યનો પારો સાતમા આસમાને પહોંચી ગયો છે. ધારાસભ્ય ચીફ ઓફિસરને ભ્રષ્ટાચારની બાબતને લઈ ખખડાવી રહ્યા છે. લાડાણીએ અધિકારીને કહ્યું, તમે જમીન પર બેસી જાઓ, હું પણ બેસું છું, તેમ કહી અધિકારીને જમીન પર બેસાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ સારસા ગામની મુલાકાતે મુખ્યમંત્રી bhupendra patel પહોંચ્યા હતા, જ્યાં તેમણે લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. આ દરમિયાન સાંસદ મિતેશ પટેલના ભત્રીજી જ્યોતિબેન પટેલે અધિકારીની આડોડાઈનો કડવો અનુભવ રજૂ કર્યો હતો. તેમણે જનતાના કામ ન થતા હોવાની વાત જણાવી કહ્યું હતું કે ચા કરતા કીટલીઓ ગરમ છે. વધુમાં તેમણે જણાવ્યું કે લોકો અમારી પાસે કામ લઈને આવે છે, પરંતુ જો અમારું જ કંઈ ન ચાલતું હોય તો અમે શું કરીએ, તેવો સવાલ કરીને તેમણે મુખ્યમંત્રી સામે રજૂઆત કરી હતી.
માણાવદર શહેરની અંદર જે ગટરો આવેલી છે એની કોઈ પણ જાતની ક્યાંય સફાઈની કામગીરી કરેલ નથી. આવા અનેક પ્રશ્નો માણાવદરના તમામ પ્રજાએ રજૂ કરેલ. આ સિવાય આ ગટર જ્યાં જ્યાં ક્યાંય સાફ કરેલ હોય અથવા 6-6 મહિનાના ઢગલા પણ પડેલ છે, જે પણ દૂર કરેલ નથી. આ માણાવદર શહેરની અંદર પાણીના જે હોકળા નીકળે છે એમાં ગાંડા બાવળ એટલા બધા ઉગી ગયેલ છે કે એની પણ કામગીરી કરેલ નથી. જ્યારે વહીવટદારશ્રીને આ અંગે પૂછતા ચીફ ઓફિસરને પૂછ્યું, તેને જણાવ્યું કે ભાઈ, ચૂંટણીની આચાર સંહિતાના મુદ્દાને હિસાબે અમે આ કામગીરી વહેલી ચાલુ કરી શક્યા નથી. ખરેખર આમાં આચાર સંહિતા કે લાગુ જ પડી નથી. આ ચીફ ઓફિસરશ્રીએ ખોટો જવાબ આપેલ છે. માણાવદર નગરપાલિકાના ભંગારમાં જે મોટો ભ્રષ્ટાચાર થયો એમાં જે તે સામેલ અધિકારીઓ છે એની સામે સંપૂર્ણ પગલાં પણ સરકારમાંથી લેવડાવશું.
ઉલ્લેખનીય છે કે માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ સાથે junagad જિલ્લા પંચાયતના કોંગ્રેસના 3 સભ્ય અને તેમની સાથે કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો અને પેટા ચૂંટણીમાં ભાજપમાંથી ચૂંટાયા છે.
દ્વારા સાયબર ફ્રોડથી સાવચેત રહેવા અપીલ કરાઈ હતી.
junagad પોલીસ સ્ટેશન આઈજીએ જણાવ્યું હતું કે આજના ટેકનોલોજીના યુગમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ઓનલાઈન ફ્રોડ થતા હોય છે. લોકો ઓનલાઈન બેન્કિંગ, ઓનલાઈન શોપિંગ તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે લોકો સાથે સાયબર ફ્રોડ થતા હોય છે, જેમાં સૌથી વધારે હાલમાં ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ સામે આવી રહ્યું છે. લોકો ઊંચા વળતરની લાલચમાં અનવેરીફાઈડ લિંક કે એપ્લિકેશન પર જઈ મોટી રકમનું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને ફ્રોડનો શિકાર થઈ જાય છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા 6 મહિના દરમિયાન 50,000થી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયાની ફરિયાદો 1930 હેલ્પલાઇન નંબર પર નોંધાઈ છે, જેમાં 110 કરોડથી વધુ રકમ ફ્રીઝ કરવામાં આવી છે, જે કોર્ટ હુકમ બાદ લોકોને પરત કરવામાં આવશે.
આપ સૌ મિત્રો જાણો છો કે તાજેતરમાં જે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ છે એ પ્રમાણમાં ઘણું વધી રહેલું છે. આજે આપને હું થોડીક માહિતી આપવા માગીશ કે આ જે સાયબર ક્રાઇમ છે એ કેટલું વિસ્તૃત થઈ ગયું છે અને એની પાછળ જે મુખ્ય કારણ છે, એટલે સાયબર ક્રિમિનલ્સ વધુને વધુ સ્માર્ટ થઈ રહ્યા છે, વધુને વધુ ટેકનોલોજીનો યુઝ કરી રહ્યા છે, સોશિયલ એન્જિનિયરિંગ પણ કરી રહ્યા છે. એટલે આ જે સાયબર ક્રાઇમ છે એને જો આપણે ઓછું કરવું હોય અથવા તો એમાંથી આપણે બચવું હોય તો અવેરનેસ એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. સૌથી વધારે જે અમારી પાસે ફરિયાદો આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ લગત ફરિયાદો આવે છે. એટલે લોકો કોઈ પણ website ઉપર અથવા તો કોઈ પણ લિંક આવે એમના ઉપર અથવા તો કોઈ એડવર્ટાઇઝમેન્ટ આવે તો એ જોઈને અને ઊંચા વળતરની લાલચમાં એ લોકો જે વેરીફાઈડ website નથી હોતી, અનવેરીફાઈડ website હોય છે, એ website ઉપર જઈ અને મોટી રકમના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે.
ઓનલાઈન ફ્રોડ અલગ અલગ રીતે થાય છે, જેમાં identity fraud, credit debit card fraud, online shopping fraud, જુદી જુદી કંપનીઓ દ્વારા લોન આપવા અંગે fraud, railway, bus, hotel ticket booking fraud, social media fraud, fake એકાઉન્ટના નામે fraud, online video calling fraud, KYC fraud જેવા અલગ અલગ પ્રકારના ફ્રોડ થાય છે. આ પ્રકારના ફ્રોડ થાય તો તુરંત 1930 પર કોલ કરવા તેમજ અજાણી લિંક પર ક્લિક કરવું નહીં તેમ junagad પોલીસ આઈજીએ જણાવ્યું હતું.
બગસરા પોલીસ ખાતે આગામી બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક મળી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બગસરા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈએમડી સાળુંકે સાહેબના અધ્યક્ષ સ્થાને આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવાર બકરી ઈદ અને ભીમ અગિયારસ જેવા આવતા હોય, જેના અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવા હેતુથી શાંતિ સમિતિની બેઠક મળી. આ બેઠકમાં પીઆઈએમડી સાળુંકે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, રશ્વિનભાઈ ડોડિયા, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, દિનેશભાઈ ખીમસુરિયા, અનકભાઈ વાળા, નાગભાઈ ધાધલ, મુરજીભાઈ મહિડા સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા.
સ્ટેશનોમાં વોન્ટેડ હતા. ઠકઠક ગેંગના બે કુખ્યાત આંતરરાજ્ય ગુનેગારો સામે 150થી વધુ કેસ નોંધાયા છે.
મોડી રાત્રે નોઈડા પોલીસ સ્ટેશન એક્સપ્રેસ વે પર બે શંકાસ્પદ લોકો નંબર પ્લેટ વગરની મોટરસાયકલ પર મુસાફરી કરી રહ્યા હતા. જ્યારે પોલીસે તેમને રોકવાનો સંકેત આપ્યો તો તેઓ ભાગવા લાગ્યા અને પોલીસ ઉપર ફાયરિંગ કરવા લાગ્યા. જવાબી કાર્યવાહીમાં પોલીસે ત્યાં ઘેરો કરી ગોળીબાર થયો હતો, જેમાં બે ગુનેગારો ઘાયલ થયા હતા.
आज देर रात्रि थाना एक्सप्रेसवे की पुलिस गुलशन माल के पास चेकिंग कर रही थी, जहां पर एक नीले रंग की होंडा गाड़ी पर दो संदिग्ध लड़के आते हुए दिखाई दिए। इनको रोकने का प्रयास किया गया। उनके द्वारा वहां से भागकर पुलिस पार्टी पर फायरिंग की गई। पुलिस पार्टी के द्वारा आत्मरक्षार्थ फायरिंग की गई, इसमें दोनों बदमाश घायल हुए। घायल बदमाशों की पहचान दीपक और दूसरा तरुण के रूप में हुई है। दीपक मूल रूप में दिल्ली का रहने वाला है और तरुण मूल रूप में हापुड़ का रहने वाला है। ये दोनों कुख्यात ठक ठक गिरोह के सक्रिय सदस्य हैं। दीपक के ऊपर करीब 150 से अधिक भी मुकदमे पंजीकृत हैं, जो अब तक ज्ञात हुआ है। अन्य मुकदमों के बारे में जांच पड़ताल जारी है।
तरुण के ऊपर भी कई मुकदमे पंजीकृत हैं। इनके पास से 2 तमंचा बरामद हुआ है, कई खोखे, कई राउंड कारतूस बरामद हुए हैं। इनके पास से एक लैपटॉप बरामद हुआ है, एक गुलेल बरामद हुई है, लोहे के छर्रे बरामद हुए हैं, जो इनके द्वारा बताया गया कि इनके द्वारा कार की डिग्गी और शीशे तोड़ करके जिनके माध्यम से ये लोग काफी महंगे सामान गाड़ी के अंदर से चोरी करते हैं।
વધુ માહિતી મેળવતા જાણવા મળ્યું હતું કે બંને બદમાશો વોન્ટેડ છે. દીપક અને તરુણ ઠકઠક ગેંગના સક્રિય સભ્યો છે. ઇજાગ્રસ્ત બદમાશોએ જણાવ્યું હતું કે તેઓ ગોફણ અને લોખંડની ગોળીઓનો ઉપયોગ પાર્ક કરેલા વાહનોના કાચ તોડીને વાહનમાં બેગ, મોબાઈલ ફોન, લેપટોપ અને પૈસા જેવી કિંમતી ચીજવસ્તુઓ ચોરી કરતા હતા. પોલીસે તેમના પાસેથી 2 ગેરકાયદેસર પિસ્તોલ, 2 ખાલી કારતૂસ, એક લેપટોપ અને 2 ફોન જપ્ત કર્યા છે.
યોજાઈ હતી. માલધારી સંગઠન મુસ્લિમોના 6 વકીલો સહિતના લોકો હાજર રહ્યા હતા. ભુજ સર્કિટ હાઉસ ખાતે આ અગ્રણીઓની મીટિંગ યોજાઈ હતી.
કચ્છની અંદર ગૌચર જમીનો ઉદ્યોગપતિઓને અપાઈ ગઈ છે, તો ઘણી બધી જગ્યાએ ગેરકાયદેસર દબાણો થઈ ગયા છે. પંચાયત પાસે પણ ગામની ગૌચર ક્યાં આવેલી છે એનો કોઈ ડેટા પણ નથી. ગૌચર દબાણો દૂર કરવાની જવાબદારી સરપંચ, ટીડીઓ, મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટરશ્રીને રહેલી છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી. માટે ગૌ બચાવો ગૌચર બચાવો અભિયાન કચ્છ દ્વારા ગૌચર ખાલી કરાવી, માપણી કરાવી, પશુધન પ્રમાણે ઘટતી ગૌચર પૂરી કરી ગ્રામ પંચાયતને સુપ્રત કરવા તેમજ ગૌ અભયારણ્ય બનાવવા માટેની મુખ્ય માંગણીઓ કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીને કરવા તેમજ કચ્છની ગૌચર પરત મેળવવા માટે સંજય બાપટની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ હતી.
1961થી કરીને આજ દિવસ સુધી ગૌચર જમીનની માપણીઓ કરવામાં આવી નથી, ટાવર્સની માપણી નથી થઈ, વન્યની અને નથી થયેલી અને આના રેકર્ડ ગ્રામ પંચાયત પાસે પણ ઉપલબ્ધ નથી. આની અવારનવાર રજૂઆતો છતાં કલેક્ટરશ્રી તરફથી કે મહેસૂલ શાખા તરફથી આજ દિવસ સુધી કોઈ પ્રત્યુત્તર મળેલો નથી. એટલે આ જે પણ આજે જેટલા પણ લોકો અહીંયા સાથે જોડાયેલા છે તમામ લોકો પોતાની રીતે અલગ અલગ રીતે એમણે અનેક વખત રજૂઆતો કરેલી છે. એટલે અમે કચ્છ જિલ્લાની અંદર જેટલા પણ ગૌપ્રેમી છે, ગૌભક્તો છે અને ગૌચર બચાવવાની લડાઈ માટે લડી રહ્યા છે, તમામને એક નેજા હેઠળ એકત્રિત કરી અને ખરેખર જે અમારી ગૌચર બચાવવાની લડાઈ છે, ગૌચર બચાવવાની લડાઈ માટે એક સાથે કરી રહ્યા છે.
જેમાં advocate Arifbhai Malek, advocate Deepakbhai Acharya, advocate Gulab Khan Pathan, advocate Rajesh Ahir, advocate HS Ahir, advocate Nirja Rathod, Maldhari Ekta સંગઠનના અયુબભાઈ ઓસામણ રેલિયા, અલ્તાફભાઈ કિરીટસિંહ જાડેજા, ભરત ડાંગર, કિશોરદાન ગઢવી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. કચ્છના તમામ ગૌપ્રેમી ગૌ ભક્તોને એક નેજા હેઠળ લાવવાની મુહિમ ચલાવવામાં આવશે.
તો વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમ્સમાં ભુજનું સ્મૃતિવન, કચ્છના ધોળાવીરાને હેરિટેજ સાઇટમાં સ્થાન બાદ ગુજરાત અને ભારતનું ગૌરવ વધારતી વધુ એક ઘટના. યુનેસ્કો ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વેર્સાલિયસ એવોર્ડ મળ્યો છે. ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સ્થાન મળતા ભારતના કોઈ મ્યુઝિયમ્સને પહેલીવાર સ્થાન સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા લઈ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારનું હતું વિઝન. ભુજિયા ડુંગર પર હજારો વૃક્ષોની હરિયાળી વચ્ચે નિર્મિત આ મ્યુઝિયમની અદ્ભુત ડિઝાઇન બનાવવામાં આવી છે.
કચ્છના ધોળાવીરાને હેરિટેજ સાઇટમાં સ્થાન, ધોરડોને ટુરિસ્ટ વિલેજમાં સ્થાન મળ્યા બાદ કચ્છ, ગુજરાત અને ભારતનું ગૌરવ વધારતી વધુ એક ઘટના બની છે. યુનેસ્કો ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સલાઇઝ એવોર્ડ અંતર્ગત ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે, જે કચ્છ, ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ સમાન છે. ભારતના કોઈ મ્યુઝિયમને પહેલીવાર આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે, તે ગુજરાત માટે ગર્વની વાત છે. 2001ના વિનાશક ભૂકંપનો ભોગ બનનાર લોકોની સ્મૃતિમાં અને કચ્છની ખુમારીને વંદન રૂપે મ્યુઝિયમ બનાવવામાં આવે તેવું ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન હતું, જે અનુસાર ભુજમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગર પર હજારો વૃક્ષોની હરિયાળી વચ્ચે નિર્મિત આ મ્યુઝિયમની ડિઝાઇન અદ્ભુત છે. ગુજરાતના મુખ્યમંત્રી સહિતના લોકોએ સમગ્ર ટીમને શુભેચ્છા આપી હતી. તો આ વન બનાવનાર એ મીડિયા સાથે વાત કરી હતી. ડોક્ટર આર.કે. નાયર મિયાવાંકીના વન બનાવનાર 115 વન બનાવ્યા છે. વરસાદનું પાણી સંગ્રહ થાય છે. પર્યાવરણ માટે મિયાવાંકી વનની ઉપયોગિતાની વાત કરી હતી.
વિશ્વવિખ્યાત એશિયાટિક લાયન્સને નજીકથી નિહાળવા માટે ગઈકાલનો અંતિમ દિવસ હતો. આજે તારીખ 16 જૂનથી આગામી તારીખ 15 ઓક્ટોબર સુધી 4 મહિના સિંહોના પ્રજનન કાળને લઈને સાસણ જંગલ સફારીમાં સિંહ દર્શન કરવા પર પ્રવાસીઓ માટે પ્રતિબંધ રહેશે.
વિશ્વવિખ્યાત એશિયાટિક લાયનને નજીકથી નિહાળવા માટે આજે અંતિમ દિવસ. આવતીકાલ તારીખ 16 જૂનથી આગામી તારીખ 15 ઓક્ટોબર સુધીના 4 મહિના સિંહોના પ્રજનન કાળને લઈ સાસણ જંગલ સફારીમાં સિંહ દર્શન કરવા પર પ્રવાસીઓ માટે પ્રતિબંધ રહેશે.
ત્યારે આજ રોજ આ એશિયાટિક લાયનને નજીકથી નિહાળવા માટે અંતિમ દિવસ હોવાથી સાસણ ગીર ખાતે પ્રવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ગીર જંગલમાં સિંહોના દર્શન કરી પ્રવાસીઓ ખૂબ જ રોમાંચિત થયા હોવાનું પ્રવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ આજે છેલ્લો દિવસ હોવાથી પ્રવાસીઓ પણ મન ભરીને સિંહ દર્શન કરવા બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા.
जी, जो वैकेशन रहता है इसलिए कि वो सिंह का जनरली हमारा ब्रीडिंग टाइम भी होता है और बहुत सारे हर्बीवोर्स का भी ब्रीडिंग टाइम होता है और उस टाइम में जनरली जो है जंगल का अंदर का जो रास्ता वगैरह है उसमें से काफी रास्ते बंद भी होते हैं, तो इसलिए उसको हम वैकेशन बोलते हैं, पर वैकेशन इन the sense वो प्रवासियों के लिए वैकेशन होता है।
દિવસ હતો એટલે અમારે ખૂબ જ ઈચ્છા હતી સિંહ જોવાની અને અમે આ કંપનીમાંથી આવી છીએ, કંપની ટૂર માટે નીકળેલા છીએ. અમે ટીમ આઉટિંગમાં અમે 25 જણા અમે આવેલા છીએ. અમે સિંહ જોવાની પ્રયત્ન કર્યો, અમને 6 સિંહ જોવા મળ્યા છે, 6 ફિમેલ સિંહ જોવા મળ્યા છે અને અમને ખૂબ જ આનંદ મળી રહ્યો છે. ahmedabadની ગરમી કરતાં વધારે અહીંયા ઠંડકવાળો સારો વાતાવરણ છે એટલે ખૂબ જ મજા આવી રહી છે. અમારી અડધી જંગલ સફારી પૂરી થઈ છે, પણ અત્યાર સુધી ખૂબ જ આનંદ થયો છે.
તો આ હતા મહત્વના સમાચાર. ફરી મળીશું નવા.